યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે જાણીશું પોષ મહિનામાં સુદ પક્ષમાં આવતી પુત્રદા એકાદશી. એકાદશી ક્યારે છે, વ્રતની વિધિ અને પારણાનો સમય આપણે જાણીશું. તો પોષ માસના શુક્લ પક્ષમાં પુત્રદા એકાદશી આવે છે. પુત્રદા એકાદશી તિથિનો પ્રારંભ 20 જાન્યુઆરી 2024 સાંજે 7:26 થશે. 20 જાન્યુઆરી અને શનિવારે. અને તેમનો સમાપ્તિનો સમય 21 જાન્યુઆરી 2024 સાંજે 7:26 છે. પારણા એટલે વ્રત ખોલવાનો સમય 22 જાન્યુઆરીએ સવારે 7:14થી 9:21 સુધીનો રહેશે. એકાદશીનું વ્રત 21 જાન્યુઆરી 2024 અને રવિવારે રાખવાનું રહેશે. હવે આપણે વ્રતની પૂજા વિધિ જાણીશું કે વ્રતની પૂજા વિધિમાં દશમની રાત્રે બ્રહ્મચર્યનું પૂર્ણપણે પાલન કરવું તથા ભોગ વિલાસથી દૂર રહેવું. એકાદશીના પ્રાતઃકાળે સ્નાનાદિ નિત્યકર્મ કર્યા બાદ વિષ્ણુ ભગવાન અથવા લાલાની સમક્ષ બેસી ગીતા પાઠ કરવો અથવા સાંભળવો અને પ્રભુ સમક્ષ પ્રણ કરવું કે આજે હું ચોર, પાખંડી, દુરાચારી મનુષ્ય સાથે વાત નહીં કરું તેમજ કોઈનું દિલ પણ નહીં દુભાવું. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો જાપ કરવો અને વિષ્ણુ ભગવાનનું સ્મરણ કરી પ્રાર્થના કરવી કે હે ત્રિલોકપતિ, મારી લાજ આપના હાથમાં છે, આથી મને આ પ્રણ પૂરું કરવાની શક્તિ પ્રદાન કરો. એકાદશીના દિવસે ઉપવાસ કરવાનો હોય છે. ઉપવાસ ન થઈ શકે તો એકટાણું કરવું.
એકટાણું પણ ન થઈ શકે તો એકાદશી વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. હવે આપણે પારણા કઈ રીતે કરવા તે જાણીશું. પારણા કરવાનો સમય છે, વ્રત ખોલવાનો સમય 22 જાન્યુઆરી 2024 ને સોમવાર સવારે 7:14થી 9:21 સુધી. તો વ્રત ખોલતી વખતે દ્વાદશીએ સેવા પૂજાના સ્થાને બેસી શેકેલા 7 ચણાના 14 ટુકડા કરી પોતાના માથાની પાછળ ફેંકવા જોઈએ. મારા 7 7 જન્મોના શારીરિક, વાચિક અને માનસિક પાપ નષ્ટ થયા આવી ભાવના કરી 7 અંજલિ પાણી પીવું તથા ચણાના 7 દાણા ખાઈને વ્રત ખોલવું જોઈએ. તો આ હતું એકાદશી વ્રતનું મહાત્મય, વ્રતની વિધિ અને પારણાનો સમય. હવે પછીના વિડીયોમાં આપણે પુત્રદા એકાદશી વ્રત કથા સાંભળીશું.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.